વડોદરા શહેરમાં રેલવે સ્ટેશન ખાતે આગામી સમયમાં તહેવારો આવી રહ્યા છે જેને લઈને રોજનું રૂટિન ચેકિંગ કરવામાં આવે છે ત્યારે આજ રોજ વડોદરા પોલીસ અને આરપીએફની ટીમ સાથે રાખીને પ્લેટફોર્મ નંબર એક પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું જેમાં યાત્રીઓના સામાન અને વેઇટિંગ રૂમ સહિતની ચેકિંગ હાથ ધરાયું હતું જેની માહિતી રેલવે પીઆઈ એચડી વ્યાસ દ્વારા મીડિયા સમક્ષ માહિતી આપવામાં આવી હતી સૌપ્રથમ તો વડોદરા પોલીસ અધિક્ષક પશ્ચિમ રેલવે સરોજકુમારી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ તથા નાયબ પોલીસ અધિક્ષક વડોદરા વિભાગ વડોદરા જી એસ બારીયા સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ વડોદરા રેલવે પોલીસ સ્ટેશન ખાતે ની ટીમને સાથે લઈ અને વડોદરાના રેલ્વે સ્ટેશન ખાતે તમામ પ્લેટફોર્મ પર સઘન પેટ્રોલિંગ યોજવામાં આવી રહ્યું છે આ પેટ્રોલિંગ એ આજની કોઈ નવી ઘટના નથી એ ડેલી રૂટીન કામગીરીનો એક ભાગ છે પરંતુ આવનારા દિવસોમાં નવરાત્રિ દિવાળી આ બધા ફેસ્ટિવલ સિઝન આવી રહી છે તો આ ફેસ્ટિવલ સિઝન લોકો સારી રીતે એન્જોય કરી શકે સારી રીતે પોતાનું પરિવહન કરી શકે અને તેઓને કોઈ મુશ્કેલી ના સર્જાય તે હેતુથી પોલીસ સ્ટાફ અને આરપીએફના સંયુક્ત સંકલન સાધીને પેટ્રોલિંગ યોજવામાં આવેલ છે જેમાં પ્લેટફોર્મ પર રહેલા તમામ રાહદારીઓ આ ઉપરાંત જે રેસ્ટરૂમમાં રહેલા વેઇટિંગ રૂમમાં રહેલા તમામ માણસોનું સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે જેથી કરીને તેઓના મોબાઈલ અથવા તો તેઓના જે કિંમતી સામાન છે સરસામાન છે એ ચોરાઈ નહીં અને તેઓ એના પ્રત્યે જાગૃત થાય આ ઉપરાંત ટિકિટ વગરના જે માણસો મળી આવે અથવા તો અજાણ્યા કોઈ એવા ગેરપ્રવૃત્તિ કરવાની વૃત્તિ ધરાવતા ઇસમો મળી આવે આ ઈસમોને પકડી અને કાર્યવાહી કરી શકાય અને જે ગુનો બની રહ્યો છે તેને રોકી શકાય તે હેતુથી સઘન પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે આ ઉપરાંત માલસામાનની હેરાફેરીમાં પણ ઘણી વખત જે વસ્તુઓ લઈ જવી ના જોઈએ તેવી ગુનાકીય વસ્તુઓ પણ લઈ જવામાં આવતી હોય છે એને પણ રોકી શકાય તે હેતુથી બેગેજ સ્કેનિંગ પણ સઘન કરવામાં આવી રહ્યું છે આ ઉપરાંત જોવામાં આવે તો અત્યારે ઠેર ઠેર અનેક ઘટનાઓ બની રહી છે જે પૈકીની એક ઘટના જોઈએ તો સુરત સુરતની કિમ ખાતે પણ જે પ્રયાસ થઈ રહ્યો હતો તો એવી કોઈ મોટી ઘટના બનતી અટકાવી શકાય જે હેતુથી સઘન પેટ્રોલિંગ રાખવામાં આવી રહ્યું છે Que mal